અમે અહીંયા બાપા સીતારામના દર્શન આવી ગયા છીએ અને એમની ભવ્ય પ્રતિમાના દર્શન કરી લો તમે પણ બધા. જો અંશુ આ બાજુ આવી જાય. અહીંયા અંશુ છે, જીનલ છે, ટીકુને લોકો પછી છે. જો તો શ્રી રામ. અહીંયા રામજીનું મંદિર પણ છે અને છેક અમે ઉપર આવી ગયા છે અહીંયાથી. તો આવી રીતે ચક્કર મારીને પેલી બાજુથી નીકળી જવાતું છે. ચલો આ બાજુ આવી જાઓ. જવાનું છે તમારી બાજુ? ગોળ ચક્કર મારો હોય તો મારી લો. હાલો ચાલો હાલો. જો અમે અહીંયા દર્શન કરી લીધા છે. ટીકુને એ લોકો ખબર નહીં કઈ જગ્યા છે, કઈ પાછળ છે. અને અમે બચ્ચાઓ બધા ત્રણ મારી પાસે છે. બધા બહુ બધા જણા આવ્યા છે. અમે અહીંયા બે ઇકો છે અને એક આપણી ગાડી છે. એમ એમ અડકો નહીં કોઈ વસ્તુ એ બાજુ નથી જો, એ બાજુ એ બાજુ હમણાં બનાવે છે, નથી જો. એ બાજુ ઓહડા મિલ્લા છે. આવતો રહો. તો અમે પહેલી વખત બગદાણા તો આવ્યા. જો એકદમ ભવ્ય મંદિર છે, જબરજસ્ત, આખું આરસમાળનું. bapa sitaram બોલો, bapa sitaram. ચલો ચલો હવે ત્યાં પેલી બાજુ જઈએ. બગદાણાથી નીકળે અને ભગુડા આવી ગયા છે મોગલધામ. હવે અહીંયાથી દર્શન કરીને પછી જવાના છે અમે ઘરે ડાયરેક્ટ. થાકી ગયો છે અંશુ પણ, થાકી ગયો છે હું પણ, અને અમે બધા થાકી ગયા છીએ. એટલે જય મા મોગલ બોલી દર્શન કરીને અમે જઈશું. ના કઈ બેસીશ? ના ના. જો અહીંયા મસ્ત બોર્ડ છે.